નગરના ખેતરોમાં પાણી ફરી વળ્યા છે. નર્મદા કેનાલ ઓવરફ્લો થવાથી પાણી ફરી વળ્યા. દસાડાના બામણવા જરવલા ગામ પાસેની આ ઘટના. પાંચસો વીઘાથી વધુ જમીન પર પાણી ફરી વળેલા જોઈ શકાય છે. પાણી ફરી વળતા ખેડૂતોને મોટું નુકસાન સહન કરવું પડ્યું. સ્થાનિક ખેડૂતો દ્વારા અવારનવાર રજૂઆત કરવા છતાં તંત્રના અધિકારીઓ દ્વારા કોઈ જ કાર્યવાહી કરાઈ નથી. કિંમતી જમીનનું ધોવાણ થઈ ગયું. એક તરફ જિલ્લામાં અનેક જગ્યાએ પાણી માટે લોકોને વલખા છે, બીજી તરફ તંત્રના વાંકે હજારો લીટર પાણીનો વેડફાટ થઈ રહ્યો છે.
આ બામણવા ગામની મેન કેનલ છે અને અહીંયા અમારા ખેતર આવ્યા છે. વારંવાર અરજી કરવા છતાંય કોઈ એક્શન લેવામાં નથી આવતી. આ કેનલ ઉભરી જાય વારંવાર, કંઈ દાટો આવી જાય, ગમે એ થાય, એટલે વારંવાર એક બે વખત તો પાક નિષ્ફળ ગયા છે. અને અત્યારે આ તમે જુઓ કે આ બધું પાણી બધું ફરતી બાજુ ભર્યું છે, છતાં કોઈ કાર્યવાહી લેવામાં નહીં આવતી.
જામનગરમાં હિટ એન્ડ રનનો બનાવ સીસીટીવીમાં કેદ થયો. હાપા વિસ્તારમાં ટ્રક ચાલકે સાયકલ સવારને અડફેટે લીધો. બેફામ ટ્રક ચાલકની ટક્કરથી સાયકલ સવારનું મૃત્યુ થઈ ગયું. અકસ્માત બાદ ટ્રક ચાલક સ્થળ પરથી ફરાર થઈ ગયો. વૃદ્ધ સાયકલ સવાર હાપામાં આવેલા મેલડી માતાના મંદિરે દર્શન કરવા જઈ રહ્યા હતા ત્યારે અકસ્માત સર્જાયો. પોલીસે ટેન્કર ચાલક વિરુદ્ધ ગુનો નોંધી તપાસ હાથ ધરી હતી. બાઇક અથવા તો કારમાં કિંમતી સામાન રાખીને ફરતા લોકો માટે ચેતવણીરૂપ કિસ્સો છે. વડોદરામાં સ્કૂટરની ડેકી તોડી રોકડ રકમની ચોરીનો બનાવ સીસીટીવીમાં કેદ થયો. કારેલીબાગ વિસ્તારમાં સ્કૂટરની ડેકી તોડી રોકડ રકમની ચોરી થઈ ગઈ. ત્રણ કિલોમીટર સુધી પીછો કર્યો અને માત્ર અડધી મિનિટમાં જ સ્કૂટરની ડેકી તોડી રોકડની ચોરી કરી અને આ ગઠિયો ફરાર થઈ ગયો. ચોર એટલો શાતિર છે કે સામે ઉભેલી વ્યક્તિને પણ ખ્યાલ ન આવ્યો કે તે ચોરી કરી રહ્યો છે. સમગ્ર ઘટના નજીકમાં લાગેલા સીસીટીવીમાં કેદ થઈ. પોલીસે આ સીસીટીવીના આધારે મોપેડની ડેકી તોડી અને ચોરી કરનાર શખ્સને ઝડપી પાડ્યો છે. તો અડધી મિનિટમાં ડેકી તોડી અને રોકડની ચોરી કરી ગયો આ શખ્સ અને આ ચોરીની ઘટના સીસીટીવીમાં જોઈ શકાય છે. પોલીસે ગણતરીના કલાકોમાં આ શખ્સને પકડી પાડ્યો છે. આ શાતિર ચોર છે જે આ પ્રકારના વાહનોમાંથી ચોરી કરવાનું જાણે છે. વડોદરાના વાઘોડિયામાં મોડી રાત્રે ટુ વ્હીલર ચાલકો પર શ્વાનોએ હુમલો કરી દીધો. માડોધર રોડ પરના સીસીટીવીમાં હુમલાની ઘટના કેદ થઈ. વાહન ચાલક પર શ્વાને હુમલો કરતા બે લોકો રોડ પર પટકાયા. બંને બાઇક સવાર યુવકોને નાની મોટી ઈજા પહોંચી. રોડ પર જતા આવતા વાહન ચાલકો પર શ્વાન હુમલાઓ કરે છે. અન્ય બાઇક સવારે ઘાયલોને શ્વાનના હુમલાથી બચાવ્યા. વાહન પાછળ દોડતા શ્વાનોનો ત્રાસ હવે વધતો જઈ રહ્યો છે. દાહોદમાં મહિલા કાઉન્સિલરની દાદાગીરીનો એક વિડીયો સામે આવ્યો. નગરપાલિકાના વોર્ડ નંબર ત્રણના મહિલા કાઉન્સિલર સહિત બે શખ્સો જાહેરમાં મારામારી કરતા હોવાનો વિડીયો વાયરલ થયો. મહિલા કાઉન્સિલર લક્ષ્મીબેન ભાટ, તેમના પતિ હિતેશભાઈ તેમજ અન્ય એક શખ્સે યુવકને માર માર્યો હોવાની પોલીસ ફરિયાદ નોંધાઈ. યુવકે ફરિયાદ કરતા પોલીસ મથકે પણ જાહેરમાં ધાક ધમકી આપતા દેખાયા કાઉન્સિલર, જેનો વિડીયો વાયરલ થયો.
આ તરફ ભુજમાં ચાલુ ગાડીમાં રીલ્સ બનાવતા અસામાજિક તત્વો બેફામ બન્યા છે. ગાડીના બોનેટ ઉપર બેસી રીલ બનાવવી ભારે પડી ગઈ. બંને શખ્સોને ટ્રાફિક પોલીસે ઝડપી લીધા છે. પોલીસે કાયદાનું ભાન કરાવ્યું. મોડી રાત્રે આ લુખ્ખા તત્વો સ્ટન્ટ કરી લોકોને પરેશાન કરી રહ્યા હતા. ગીર સોમનાથમાં દીપડાના આંટાફેરા વધી ગયા છે. સોમનાથ નજીક ફરી એકવાર દીપડો દેખાયો. કર્મચારી સોસાયટીના પાછળના ભાગે આ દીપડો દેખાયો. દીપડાના આંટાફેરાને કારણે સ્થાનિકોમાં ભયનો માહોલ છે. અગાઉ વેણેશ્વર સોસાયટી પાસે પણ દીપડો જોવા મળ્યો હતો. ફરી એકવાર દીપડાના આંટાફેરાને કારણે સ્થાનિકોમાં ફફડાટ વ્યાપી ગયો છે. જૂનાગઢના માણાવદરમાં આખલા યુદ્ધ જોવા મળ્યું. શાક માર્કેટ પાસે આખલાઓએ ધમાલ મચાવી દીધી. આ તસવીરો જુઓ. આ બે આખલા ઝઘડતા ઝઘડતા શાકભાજીની દુકાનની અંદર ઘૂસી ગયા. આખલા યુદ્ધથી લોકોમાં તો નાસભાગ મચી જ ગઈ, પરંતુ જે દુકાન, જે શાકભાજીની દુકાન જેની હતી એને ખૂબ જ નુકસાન થયું. આખલા યુદ્ધના કારણે લોકો ખૂબ જ હેરાન છે. રખડતા ઢોરને પકડવા માટે તંત્ર હાલ તો નિષ્ફળ દેખાઈ રહ્યું છે. તો આ આખલા તમે જોઈ શકો છો કે દુકાનમાં ઘૂસી ગયા હતા અને દુકાનદાર જે શાકભાજી વેચે છે તેની શાકને ખૂબ જ નુકસાન થયું હતું. જેટલો પણ શાકભાજીનો જથ્થો હતો તેણે વેરવિખેર કરી નાખ્યો હતો. રખડતા ઢોરને પકડવામાં તંત્ર નિષ્ફળ સાબિત થયું છે, કારણ કે માણાવદરમાં આખલાઓ વારંવાર રસ્તા ઉપર આવી જાય છે. ક્યાંક દુકાનમાં ઘૂસે છે તો ક્યાંક રાહદારીઓને અડફેટે લઈ લે છે. વડોદરામાં પાદરાના ચોકારી ગામે વૃદ્ધની કરપીણ હત્યા થઈ. હત્યા કર્યા બાદ હત્યારાઓ માથું લઈને ફરાર થઈ ગયા. પંચોતેર વર્ષીય કુબેરભાઈ ગોહિલનું ઘરમાંથી માત્ર ધડ મળી આવ્યું. માથું શોધવા ગ્રામજનો અને પોલીસે ખેતરો ખૂંદ્યા. કયા કારણોસર અને કોણે હત્યા કરી તે અંગે તપાસ ચાલી રહી છે. જિલ્લા પોલીસની અલગ અલગ ટીમો હત્યાનો ભેદ ઉકેલવામાં કામે લાગેલી છે. આખરે વૃદ્ધનું માથું શોધવામાં સફળતા મળી છે. ઘર નજીક પાછલા ખેતરમાંથી માથું મળી આવ્યું. કયા કારણોસર અને કોણે હત્યા કરી તે અંગે તપાસ ચાલી રહી છે.
પ્રાથમિક તપાસમાં એવું લાગે છે કે આખા એમની બોડીનું વિઝિટ કરતા એવું લાગ્યું છે કે ગળું કોઈ તીક્ષ્ણ હથિયારથી આખું કાપી જ નાખેલું છે અને આજુબાજુમાં ક્યાંય મળી આવ્યું નથી ને ચારે બાજુ જુવારનું વાવેતર કરેલું છે. જુવાર છ છ ફૂટ ઊંચી છે. એટલે રાત્રિના સમયે અંદર અત્યારે શોધખોળ એલસીબી કરી રહી છે. ડોગ સ્ક્વોડની મદદથી આગળનું નિકાલ થઈ જશે.
પોરબંદરમાં જલારામ કોઓપરેટિવ સોસાયટીએ કરેલા કૌભાંડ મામલે કમલાબાગ પોલીસે બે મુખ્ય આરોપીઓને ઝડપી લીધા છે. આ ક્રેડિટ સોસાયટીના સભ્યો અંદાજે સાડા છસો લોકોને કરોડો રૂપિયાની થાપણનું ફુલેકું ફેરવી ફરાર થતા. આશરે દસથી બાર વર્ષ પહેલા આરોપીઓએ બેંકોમાં મળતા વ્યાજદરો કરતા તેઓ થાપણ પર વધુ વ્યાજ આપશે તેવી લોભામણી લાલચ આપેલી. થોડા સમય સુધી વધુ વ્યાજ આપી લોકોનો વિશ્વાસ જીત્યો. ગત ઓક્ટોબર મહિનાથી ગોલમાલ કરીને ક્રેડિટ સોસાયટીના માલિક આરોપી સંજય દાવડા અને તેની પત્ની સપના દાવડા ફરાર હતા. પોલીસે આ મામલે તપાસનો ધમધમાટ તેજ કર્યો, સાથે જ ડિપોઝિટરોના તેમના પૈસા પરત અપાવવા માટે કવાયત હાથ ધરી.
जैसे कि जलाराम कोऑपरेटिव क्रेडिट सोसाइटी की Union Bank of India, Corporation Bank of India में एक बैंक अकाउंट है, उसमें से पैसे लेना देना कैसे निकालना है, उसमें तीन लोगों का रोल है, इसमें पावर होती है उन लोगों का, संजय मुंजाज एंड सपना दांडा। इन तीनों का चेक साइन करके वो साइन वो निकाल रही है।
અમદાવાદ શહેરમાં ભૂવા પડવાનો સિલસિલો યથાવત છે. લાંભા વિસ્તારમાં મુખ્ય માર્ગ પર